ધોરાજીના જાડેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાઆરતી અને રક્ષાબંધનના પર્વ હોવાથી રક્ષાબંધનનો શણગાર કરવામાં આવેલ, જેમાં દર્શનનો લાભ લેતા ભાવિકો. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનાના ત્રીજા સોમવારે અનેક મંદિરોમાં સવારથી શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરી હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા અને મહાદેવજીને ફૂલો તેમજ બીલીપત્રથી શણગાર કરવામાં આવે છે અને પૂજા અર્ચના કરવામાં આવે છે. આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજી ઘાણીકોઠા વિસ્તારમાં બિરાજમાન શ્રી જાડેશ્વર મહાદેવ ખાતે શ્રાવણ માસના ત્રીજા સોમવાર અને રક્ષાબંધન હોવાથી વહેલી સવારથી શિવ ભક્તો અને મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચ્યા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા. રાખડીને ચંદનનો શૃંગાર કરવામાં આવેલ, સાથે સાંજે મહાઆરતી યોજાઈ, જેમાં બોડી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી. આ તકે વિશાળ સંખ્યામાં ભક્તજનો હાજર રહી દર્શનનો લાભ લીધો.
મારું નામ દીપકભાઈ ઠાકર, ઝાડેશ્વર મંદિરના પૂજારી. અહીંયા ત્રીજા સોમવારનો શણગાર ચંદનનો અને રાખડીનો કરવામાં આવેલો હતો અને ઘણા ભક્તો અહીંયા આવ્યા હતા અને મહાઆરતીનો આયોજન પણ રાખવામાં આવેલું હતું. આ ઝાડેશ્વર દાદાનો એવો ઇતિહાસ છે કે અહીંયા વૈષ્ણવ ફળિયાથી શ્રી ઝાડેશ્વર મહાદેવ મંદિર ઓળખાય છે. એમાં ઘેલા નામના વેગર બાપાને ભોળાનાથની લિંગ સપને આવી હતી અને ભાદાઝરિયાથી આ લિંગને લઈ આવ્યા, એટલે ભાદાઝરિયાથી શ્રી ઝાડેશ્વર મહાદેવ નામ રાખવામાં આવેલ છે.
રિપોર્ટર નયન રાવરાણી, Sabandh Bharat news, Dhoraji.